Hello friends, welcome to English with N B. મિત્રો, આજે આપણે વાત કરીશું વિશ્વના સૌથી મહાન કવિ અને નાટ્યકાર William Shakespeare. તેમને અંગ્રેજી સાહિત્યનો નાટ્ય સમ્રાટ કહેવામાં આવે છે અને તેઓ બાર્ડ ઓફ ઇવન તરીકે પ્રસિદ્ધ છે. બાર્ડ ઓફ ઇવન એટલે બાર્ડ એટલે કવિ, એક પ્રકારનો ગાયક અથવા કવિ. એવન એ ઇંગ્લેન્ડની એક નદી છે જેના કિનારે શેક્સપિયરનો જન્મ થયો હતો. એટલે બાર્ડ ઓફ ઇવનનો સીધો અર્થ થાય છે એવન નદીનો કવિ, એટલે William Shakespeare. વિલિયમ શેક્સપિયરનો જન્મ સ્ટ્રેટફોર્ડ એપોન એવન, ઇંગ્લેન્ડમાં થયો હતો. તેમણે સાડત્રીસ નાટકો, એકસો ચોપન જેટલી સોનેટ્સ અને અનેક કવિતાઓ લખી હતી. અને વાત કરીએ તેમનું લિટરરી કન્ટ્રીબ્યુશન્સ, એમાં tragedy, comedy, history histories, sonnets. તેમણે હેમલેટ, મેકબેથ, ઓથેલો, કિંગ લિયર જેવી ફેમસ ટ્રેજેડીઝ લખી છે. કોમેડીમાં વાત કરીએ તો A Midsummer Night's Dream, Twelfth Night, As You Like It વગેરે જેવી કોમેડી લખી છે. અને કેટલીક હિસ્ટ્રીઝ, પ્રેમ, સમય, સૌંદર્ય અને મૃત્યુના વિષયો પર આધારિત સોનેટ્સ લખી છે. હવે વાત કરીએ તેમનું રાઇટિંગ સ્ટાઇલની. શેક્સપિયરની ભાષા કાવ્યમય, ચિત્રાત્મક અને અભિવ્યક્તિશીલ હતી. તેમણે માનવ સ્વભાવ અને લાગણીઓનું સુંદર ચિત્રણ કર્યું હતું. આજ સુધી દુનિયાભરમાં તેમના નાટકો મંચસ્થ થાય છે. તેમના ફેમસ કોટ છે, "All the world's a stage", સંપૂર્ણ દુનિયા એક મંચ છે, અને "To be or not to be, that is the question", જીવવું કે ના જીવવું એ જ પ્રશ્ન છે. તો મિત્રો, આ હતા William Shakespeare, અંગ્રેજી સાહિત્યના મહાન નાટ્યકાર. આગળ આગળના વિડીયોમાં આપણે બીજા લેખકો અને કવિઓને ગુજરાતીમાં સમજીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.